રાજ્યમાં અકસ્માતની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે, જેના કારણે લોકોના મોત નીપજી રહ્યા છે. ત્યારે તાજેતરમાં કચ્છમાં આવી જ ઘટના સામે આવી છે, જેમાં કચ્છના માધાપર નજીક ટ્રક ચાલકની બેદરકારીના કારણે બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. ગુજરાત તરફથી બેટિંગ કરવા ઉતરેલા કેપ્ટન શુભમન ગિલ અને સાંઈ સુદર્શને સારી શરૂઆત અપાવી ન હતી. સાંઈ પાવર પ્લેમાં જલ્દી આઉટ થઈ ગયો હતો, ત્યારે વોશિંગ્ટન સુંદરે તોફાની બેટિંગ કરી હતી અને ગિલે એકસઠ રનની ઇનિંગ્સ રમી હતી, જેના મદદથી ગુજરાત સાત વિકેટ મેચ જીત્યું હતું. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપે અડતાલીસ સીટો પર જીત પ્રાપ્ત કરીને સત્યાવીસ વર્ષ બાદ સત્તામાં વાપસી કરી હતી. મુખ્યમંત્રી રેખા ગુપ્તાનું માનવું છે કે ભાજપ આ જીતમાં આમ આદમી પાર્ટી અને કેજરીવાલનો મોટો ફાળો છે. તેમણે તેનું કારણ જણાવતા કહ્યું કે ચૂંટણીમાં ભાજપની જીતમાં અરવિંદ કેજરીવાલે પણ અમારી મદદ કરી છે, તેના માટે તેમણે તેનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. રેખા ગુપ્તાએ આ વાતને સવાલના જવાબમાં કહ્યું કે દિલ્હી ચૂંટણી જીતવામાં કોંગ્રેસે પણ ભાજપની મદદ કરી. અનેક સીટો પર પાર્ટીએ મત કાપવામાં કામ કર્યું, જેનો ભાજપને ફાયદો થયો. તે અંગે રેખા ગુપ્તાએ કહ્યું કે મદદ તો અમારી કેજરીવાલ સાહેબે ખૂબ કરી, જો તેઓ કર્મ ન કર્યું હોત તો ભાજપ કઈ રીતે આવી શકી હોત, અમે તેમના આભારી છીએ. એપ્રિલ મહિનો શરૂ થતાં જ ગરમીમાં પણ વધારો થયો છે. આગામી દિવસોમાં ગરમીનો પારો હજુ ઊંચો જશે, ત્યારે અત્યારે જ ગરમી સહન કરવી મુશ્કેલ પડી રહી છે, તો આગામી દિવસોમાં શું સ્થિતિ થશે તે કહેવું મુશ્કેલ છે. હવામાન ખાતાએ આગામી દિવસોમાં હીટવેવની આગાહી કરી છે. હવામાન ખાતા દ્વારા આગામી નવ તારીખ સુધી હીટવેવની આગાહી કરાઈ છે. આજે કચ્છમાં રેડ એલર્ટ અને રાજકોટ અને મોરબીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના નવ જિલ્લાઓમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ શહેરના જીવરાજ પાર્ક ચાર રસ્તા પાસે આગનો બનાવ બન્યો છે, જ્યાં રાંધણ ગેસના બાટલામાં બ્લાસ્ટ થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. એપાર્ટમેન્ટમાં રાખવામાં આવેલા એસીના ગોડાઉનમાં આગ લાગતા ફાયર વિભાગની પાંચ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે, તેમજ બે લોકોના મોત થયા છે. સમગ્ર ઘટનાની જાણ થતાં ધારાસભ્ય અમિત ઠાકર પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. બનાવના પગલે સ્થાનિક લોકોમાં ડરનો માહોલ છવાયો છે. જોકે અત્યાર સુધીમાં કોઈ જાનમાલનું કોઈ મોટા પાયે નુકસાનની વિગતો સામે આવી નથી. રાંધણ ગેસનો બાટલો ફટાકડાની જેમ ફૂટ્યો હતો, જેના કારણે આગ લાગી. ભારતીય જનતા પાર્ટીનો આજે સ્થાપના દિવસ છે. આજથી બરોબર પિસ્તાલીસ વર્ષ પહેલા એક પક્ષની સ્થાપના થઈ. આજે તે વિશ્વની સૌથી મોટી પાર્ટી બની ચૂકી છે. આજે ભાજપના સ્થાપના દિવસને લઈ રાજ્યભરમાં ભાજપ કાર્યકરોએ ઉજવણી કરી હતી. આ તરફ રાજકોટમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ કાર્યકરો સાથે ઉજવણી કરી, તો સુરતમાં ભાજપના સ્થાપના દિવસે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે પોતાના નિવાસસ્થાને ઉજવણી કરી હતી. આ સાથે અમદાવાદમાં અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ અમિત શાહ અને અન્ય કાર્યકરોએ ભાજપના સ્થાપના દિનની ઉજવણી કરી હતી.
અમદાવાદના નિકોલમાં વીએચપીએ ચક્કાજામ કર્યો હતો. પોલીસે રામનવમીની શોભાયાત્રાને અટકાવતા રોષે ભરાયા હતા અને શુકન ચાર રસ્તા પાસે વીએચપીના સભ્યોએ વિરોધ કર્યો હતો. અત્રે જણાવી દઈએ કે લવ જેહાદ અંગેની ઝાંખી પ્રદર્શિત કરાતી યાત્રા પોલીસે અટકાવી હતી. ત્યારે સમગ્ર મામલે લઈને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું નિવેદન સામે આવ્યું છે. અમદાવાદમાં રામનવમીની શોભાયાત્રા રોકવા પર નીતિન પટેલે કહ્યું કે ભારતીય સંસ્કૃતિ, હિન્દુ સમાજ અને આપણી દીકરીઓને બચાવવા માટે વિશ્વ હિન્દુ પરિષદ હોય કે બીજી કોઈ સંસ્થા હોય, જે પ્રયત્ન કરી રહી છે તેને સમગ્ર હિન્દુ સમાજનું સમર્થન છે. અમદાવાદના નિકોલમાં રામનવમીની શોભાયાત્રાને પોલીસે અટકાવી હતી. રામનવમીના અવસર પર દેશને આ હાઈટેક સમુદ્રી પુલ મળ્યો છે. વિગતો મુજબ થાઇલેન્ડ અને શ્રીલંકાનો પ્રવાસ પૂર્ણ કર્યા પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી હવે મિશન તમિલનાડુ પર છે. વાસ્તવમાં પ્રધાનમંત્રી રામેશ્વર પહોંચ્યા છે અને નવા હાઈટેક પંબન બ્રિજનું ઉદ્ઘાટન કર્યું છે. તેમણે રોડ બ્રિજ પરથી એક ટ્રેન અને એક જહાજને લીલી ઝંડી આપી. પીએમ મોદીએ રામેશ્વરને જોડતા નવા પંબન રેલ પુલનું ઉદ્ઘાટન કર્યું છે. તમિલનાડુમાં મંડપમ રેલવે સ્ટેશને દેશના પ્રથમ વર્ટિકલ સસ્પેન્શન બ્રિજ દ્વારા રામેશ્વરમ રેલવે સ્ટેશન સાથે જોડવામાં આવ્યું છે. પીએમ મોદી રામેશ્વરમમાં રામનાથ સ્વામી મંદિરની મુલાકાત લેશે અને પૂજા કરશે. ત્યારબાદ રામેશ્વરમ ખાતે જ તેઓ તમિલનાડુમાં આઠ હજાર ત્રણસો કરોડ રૂપિયાથી વધુના વિવિધ રેલ અને રોડ પ્રોજેક્ટને શિલાન્યાસ કરશે અને તેમને રાષ્ટ્રને સમર્પિત કરશે. સાઉદી અરેબિયાએ તાજેતરમાં ભારત અને પાકિસ્તાન સહિત ચૌદ દેશો અંગે એક મોટો નિર્ણય લીધો છે. સાઉદી વિદેશ મંત્રાલયે હજ પહેલા ચૌદ દેશો પર કાયમી વિઝા પ્રતિબંધ લાદી દીધો છે. એક મોટો નિર્ણય લેતા સાઉદી અરેબિયાએ ભારત અને પાકિસ્તાન સહિત ચૌદ દેશો સામે મોટી કાર્યવાહી કરી છે. સાઉદી વિદેશ મંત્રાલયે આ ચૌદ દેશો માટે કામચલાઉ વિઝા પર પ્રતિબંધ મૂક્યો છે. આ પ્રતિબંધ હેઠળ ઉમરાહ, બિઝનેસ અને ફેમિલી વિઝા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ પ્રતિબંધ જૂનના મધ્યમાં ચાલુ સુધી ચાલુ રહેશે અને જો કે જેમની પાસે ઉમરાહ વિઝા છે તેઓ તેર એપ્રિલ સુધી સાઉદી અરેબિયામાં પ્રવેશ કરી શકે છે. રાજ્યમાં એક તરફ પોલીસ સામાજિક તત્વો પર તવાઈ બોલાવી રહી છે તો બીજી તરફ લુખા તત્વો વધુ બેફામ બનતા જઈ રહ્યા છે. બોટાદમાં બે વ્યક્તિને કેટલાક શખ્સોએ ઢોરમાર માર્યો છે. ભાવનગર રોડ પર દસ જેટલા લોકોના ટોળાએ બે વ્યક્તિને ઢોરમાર માર્યો છે, જે સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.